મિત્રો, આજે આપણે મિર્ચી વડા બનાવીશું. એમાં 250 મરચાં લીધા છે, 250 ગ્રામ બટાકા લીધા છે, બેસન લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ખાંડ લીધી છે, લીંબુના ફૂલ લીધા છે, આદુ લીલા મરચાંની પેસ્ટ લીધી છે, ધાણા લીધા છે, હળદર લીધી છે, ગરમ મસાલો લીધો છે. હવે આપણે બટાકા બાફી લઈશું. હવે આપણે પાણી રેડી દેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરીને બફાવા દેવાના છે. હવે આપણા બટાકા બફાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે બટાકાની છાલ કાઢી લેવાની છે. બધાને છાલ કાઢી લઈશું. આ રીતે કાઢી લેવાની છે. બટાકાના આ રીતના ચોળી લેવાના છે. આ રીતના ચોળી લઈશું. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે મસાલો નાખી દેવાનો છે.
ગરમ મસાલો નાખીશું. થોડા લીંબુના ફૂલ લીધા છે. થોડું આદુ લસણની પેસ્ટ નાખીશું. થોડા ધાણા નાખીશું. હવે આપણે ખાંડ નાખવાની છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતનું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડી હળદર નાખીશું. હવે આપણો મસાલો થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે મીઠા સોડા નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી રેડવાનું છે. હવે આપણે આ રીતનું બેટર રાખવાનું છે. આપણે મરચાં આ રીતના કાપી લઈશું. અંદર મસાલો ભરી લેવાનો છે આ રીતનો. આ રીતનો મસાલો ભરી લઈશું. હવે આપણે આ રીતનું લગાવી લેવાનું છે.
આ રીતનું દબાઈ લેવાનું છે. હવે આપણે ભજીયા તળી લઈશું. હવે આપણે પલટાઈ લેવાના છે. હવે આપણા મિર્ચી વડા કાઢી લઈશું. હવે આપણે મરચાં વડા તૈયાર છે.